નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો પચાસથી બારસો પંચ્યાસી, ગોંડલમાં એક હજાર એકસઠથી તેરસો અગિયાર, જુનાગઢમાં બારસો પંચોતેરથી બારસો છોતેર, જામનગરમાં અગિયારસોથી બારસો ચોત્રીસ, જામજોધપુરમાં બારસો પચીસથી બારસો એકસઠ, જેતપુરમાં અગિયારસો પચાસથી બારસો એકોતેર, ઉપલેટામાં બારસોથી બારસો સાઠ, વિસાવદરમાં એક હજાર પચાસથી બારસો છેતાલીસ, ધોરાજીમાં બારસો છપ્પનથી બારસો છોતેર, અમરેલીમાં બારસોથી બારસો ઓગણપચાસ, હળવદમાં બારસો સિત્તેરથી બારસો છ્યાસી, ભાવનગરમાં આઠસો પચીસથી બારસો ચોસઠ, જસદણમાં એક હજાર પચાસથી બારસો ઓગણપચાસ, બોટાદમાં એક હજાર પાંચથી અગિયારસો નેવું, ભચાઉમાં બારસો એંસીથી બારસો નેવું, દશાડા પાટડીમાં બારસો સિત્તેરથી બારસો પંચોતેર, ડીસામાં બારસો પંચ્યાસીથી તેરસો બે, ભાંભરમાં બારસો પંચ્યાસીથી તેરસો બાર, પાટણમાં બારસો પચાસથી તેરસો ચૌદ, ધાનેરામાં બારસો પંચ્યાસીથી તેરસો પાંચ, વિજાપુરમાં બારસો અઠ્યાસીથી તેરસો દસ, માણસામાં બારસો પચીસથી તેરસો દસ, ગોઝારિયામાં બારસો નેવુંથી બારસો બાણું, કડીમાં બારસો છોતેરથી બારસો છન્નું, વિસનગરમાં બારસો પચાસથી તેરસો પાંચ, પાલનપુરમાં બારસો સિત્તેરથી બારસો પંચાણું, તલોદમાં બારસો નેવુંથી તેરસો, થરામાં બારસો એંસીથી તેરસો દસ, દહેગામમાં બારસો બાવનથી બારસો બાસઠ, ભીલડીમાં બારસો પચાસથી બારસો બ્યાસી, કલોલમાં બારસો એકાણુંથી તેરસો બે, સિદ્ધપુરમાં બારસો પચાસથી તેરસો પાંચ, હિંમતનગરમાં બારસો પંચ્યાસીથી બારસો પંચાણું, કુકરવાડામાં બારસો ચુમ્મોતેરથી બારસો અઠ્યાસી, ઈડરમાં બારસો એંસીથી બારસો નેવું, બેચરાજીમાં બારસો પંચોતેરથી બારસો છન્નું, ખેડબ્રહ્મામાં બારસો પંચોતેરથી બારસો પંચ્યાસી, વિરમગામમાં બારસો પંચ્યાસીથી બારસો ત્રાણું, થરાદમાં બારસો સિત્તેરથી તેરસો સત્તર, આંબલિયાસરમાં બારસો એકોતેરથી બારસો છ્યાસી, સતલાસણામાં બારસો પચાસથી બારસો છાસઠ, શિહોરીમાં બારસો સાઠથી તેરસો, લાખાણીમાં બારસો સત્યોતેરથી તેરસો ચાર, પ્રાંતિજમાં બારસો પચાસથી બારસો એંસી, સમીમાં બારસો સિત્તેરથી બારસો એંસી, ચાણસ્મા બારસો ચાલીસથી બારસો બાણું, દાહોદમાં બારસો સાઠથી બારસો એંસી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.